જિલ્લામાં ખાનગી વાહનોમાં જીવના જોખમે મુસાફરી કરવા વિદ્યાર્થીઓ મજબૂર બન્યા છે. વિદ્યાર્થીઓનો વધુ એક વિડીયો દાહોદથી વાયરલ થયો, જ્યાં એક છકડામાં વીસથી વધુ વિદ્યાર્થીઓ ઠાંસી ઠાંસીને વાહન ચાલક જઈ રહ્યો છે. સમગ્ર દાહોદ પંથકના અંતરિયાળ વિસ્તારમાં એસટી બસની વ્યવસ્થા અને નિયમિત રૂટના અભાવે વિદ્યાર્થીઓ ખાનગી વાહનોમાં લટકીને મુસાફરી કરવા મજબૂર છે. તેવામાં અંતરિયાળ વિસ્તારોમાં બસ કનેક્ટિવિટીના અભાવે ખાસ કરીને વિદ્યાર્થીઓની હાલત કફોડી બની છે. વિગતો સાથે સંવાદદાતા ઉત્સવ જોડાઈ ગયા છે. ઉત્સવ, વધુ એક વખત જોખમી સવારી કરતા વિદ્યાર્થીઓ નજરે પડી રહ્યા છે, વિડીયો વાયરલ થયો છે, શું વિગતો?
જી જિજ્ઞાસા, જે એક ખાનગી જે મુસાફરીનો જે વિડીયો વાયરલ થયો હતો, જેની અંદર જે વિદ્યાર્થીઓ છે તે જે રેકડો છે તેના પર જે લટકીને સ્કૂલે જતા નજરે ચડી રહ્યા છે. જે વિદ્યાર્થીઓ છે જે જીવના જોખમે જે જગ્યા ના હોવા છતાં પણ જે લટકી લટકીને જે સ્કૂલે જતા હોય તેવું દેખાઈ રહ્યું છે. આની સામે જે જે વહીવટી તંત્ર છે તથા જે બસોની જે ખામી કહેવાય, જે અવારનવાર જે દાહોદ જિલ્લાની અંદર જે બસોની જે ખામી કહેવાય, જે રૂટ પર બસો નથી ચાલતી, તેના કારણે પણ જે આ બેદરકારી તે સામે આવી રહી છે. અને આની અંદર જે પોલીસનો પણ જે જે ચેકિંગ હોય તેના પર પણ અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. જી.
બિલકુલ ઉત્સવ, આભાર જાણકારી આપવા બદલ. મહેસાણામાં.